ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ શિવભક્તો હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારી સાથે જોડાયેલા તમામ શિવભક્તોને મારા મહાદેવ શિવભક્તો જ્યારે આપણે ભક્તિ કરીએ છીએ શિવલિંગની પૂજા કરીએ છીએ નિત્ય નિયમથી ભગવાન શિવજીના જાપ જપીએ છીએ કોઈ પણ દેવતાને હિન્દુ સનાતન ધર્મના લોકો કોઈ પણ દેવતાના જાપ કરતા હોય તો છેલ્લે બે હાથ ઊંચા કરી ઓમ નમઃ પાર્વતી પાર્વતીપતિ હર હર મહાદેવ હર બોલે છે શિવભક્તો પહેલાં તો તે વાત કરું કે જ્યારે પણ કોઈ સનાતન ધર્મના લોકો કોઈ પણ દેવતાની પૂજા કરી છેલ્લે ઓમ નમઃ પાર્વતી પાર્વતીપતિ હર હર મહાદેવ હર બોલે તો તેની ભક્તિ ફળે છે શિવ ભક્તો કારણ કે ભગવાન શિવ અને શક્તિ આ જગતના માતા પિતા છે અને મૂળ છે સર્વસૃષ્ટિની જે તાકાત છે જે દેવતાઓ છે તેનું મૂળ તત્વ ભગવાન શિવ અને શક્તિ છે જો આપણે તેની આરાધના ન કરીએ તેને ન સંભાળીએ તો આપણી ભક્તિ કેમ પહોંચે પહોંચે જ નહીં હું તો એમ કહું છું કે હિન્દુ સનાતન ધર્મના ઘણા લોકો એવા હોય છે કે ભક્તિ કરીને છેલ્લે શક્તિને સંભાળતા નથી ઓમ નમા પાર્વતીપતિ હર હર મહાદેવર બોલતા નથી તો તેની ભક્તિ પહોંચતી જ નથી તો ખાસ કરી તમામ હિન્દુ સનાતન ધર્મના લોકોને એટલું જ કહેવાય કે ગમે તે આપણે જાપ કરીએ ગમે તે માળા કરીએ પણ છેલ્લે ઓમ નમા પાર્વતીપતિ હર હર મહાદેવ હર બોલવું જ જોઈએ દુઃખ હર કષ્ટ હર રોગ હર દરિદ્રતા હર ભગવાન મહાદેવ આ જે હર છે તેમાં આપણા બધા દુઃખ હરી લે છે શિવભક્તો એટલા માટે આખું જગત બોલે છે કે હર હર મહાદેવ હર ભક્તો મહાદેવ તો આદિ અનાદિ છે કદાચ કોઈ દેવતાથી કાર્ય ન થતું હોય આપણે કોઈપણ દેવતાને હિન્દુ સનાતન ધર્મના કોઈ પણ દેવી કે દેવતાથી કાર્ય ન થાય તો ભગવાન શિવજી પાસે આપણે જવું જોઈએ અને ભગવાન શિવજી પાસે યાચના કરવી જોઈએ હે મહાદેવ અમારું દુઃખ તમે હરો તમે જ આ સૃષ્ટિના સર્જનહાર છો તમે જ આ સૃષ્ટિના પાલનહાર છો તમે જ આ સૃષ્ટિના વિનાશ પણ છો ભક્તો ભગવાન મહાદેવ કહેવાય ને કે અત્ર તત્ર અને સર્વસ્ત્ર છે જો આપણે મહાદેવ પાસે જઈએ તો આપણા દરેક દુઃખ ભગવાન મહાદેવ હરી જ લે છે અને ખાસ કરીને આ વિડીયો બનાવવાનું ખાસ કારણ એ જ હતું કે કોઈપણ આપણે મંત્ર જાપ કરીએ કોઈ પણ સ્તુતિ કરીએ કોઈ પણ દેવતાને સંભાળીએ કોઈ પણ ધર્મનું કાર્ય આપણે કરીએ તો આપણે શિવ શક્તિને તો સંભાળવા જ પડે તેને યાદ કરવા જ પડે ગમે તે આપણા ઘરમાં ધર્મનું કાર્ય થયું હોય અને છેલ્લે આપણે બે હાથ ઊંચા કરીએ ઓમ નમા પાર્વતીપતિ હર હર મહાદેવ હર ન બોલીએ તો આપણી ભક્તિ એળે ગઈ કહેવાય શિવભક્તો આપણી ભક્તિ પહોંચતી જ નથી એટલે બધા શિવભક્તોને એટલું જ કહેવાનું કે ખાસ કરી અને જે લોકો ન બોલતા હોય આપણે ધર્મનું કાર્ય થતું હોય અને જ્યાં ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ હર બે હાથ ઊંચા કરીને ન બોલાતું હોય તો તેને કહેવું જોઈએ કે ભાઈ શિવ શક્તિને સંભાળો જગતનું મૂળ છે જગતના માતા પિતા છે છેલ્લે ઓમ નમ પાર્વતીપતિ હર હર મહાદેવ બોલો તેવું આપણે કહેવું જોઈએ એ શિવભક્તોની ઓળખાણ છે આપણે સાચું જ્ઞાન સર્વ લોકોને દેવું જોઈએ આપણા પેઢી પરિવારને દેવું જોઈએ કે ભાઈ આપણે ભક્તિ કરી માળા કરી અને છેલ્લે ભગવાન શિવશક્તિને સંભાળવા અને ઓમ નમા પાર્વતીપતિ હર હર મહાદેવ બોલવું શિવભક્તો ખાસ કરી અને આજનું ટાઈટલ જ તમે ગણી લેજો કે ઓમ નમા પાર્વતીપતિ હર હર મહાદેવ હર તો સુંદર આ વિડીયો જો તમને ગમ્યો હોય હર હર મહાદેવ હરનો તો વિડીયોમાં લાઈક આપજો કોમેન્ટમાં હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા ભક્તોને શેર કરી દેજો બધા ભક્તોને મારા હર હર મહાદેવ હાર અને ઓમ શિવાય